કાંકરેજ તાલુકામાં શિહોરી વિદ્યુત બોર્ડની સામે આવી બેદરકારી. જૂના લોખંડના થાંભલા બેન્ડ હોવાથી નવા થાંભલા શોભાના ગાંઠિયા સમાન નાખવામાં આવ્યા છતાં લાઇન ચેન્જ કરવામાં એક વર્ષથી વળખા મારી રહ્યા છે સ્થાનિક લોકોનો રોષ. આગામી ચોમાસા દરમિયાન પૂર, વાવાઝોડું અને ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિના આગોતરા આયોજન લઈ જિલ્લા વહીવટી તંત્રના આયોજનના ઉડી રહ્યા છે ધજાગરા. તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ આગામી ચોમાસા દરમિયાન પૂર, વાવાઝોડું અને ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિનો સામનો કરવા આગોતરી તૈયારી કરવા અને જોખમ ઘટાડવા માટેના આગોતરા આયોજનના ભાગરૂપે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે ગાય માતાના મંદિરથી વજાણી પાટી શાળા સુધી એક વર્ષ અગાઉ વિદ્યુત બોર્ડ દ્વારા ચાલુ લાઇન લોખંડના જૂના થાંભલા હોવાથી નવા સિમેન્ટ થાંભલા નાખવામાં આવ્યા છતાં હજુ સુધી લાઇન બદલવામાં ન આવતા લોકોએ રોષે ભરાયા. લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં એક વર્ષ અગાઉ નવા થાંભલા નાખવા છતાં શિહોરી વિદ્યુત બોર્ડ ધ્યાન નહીં લેતા આગામી ચોમાસા ઋતુ હોવાથી જૂના લોખંડના થાંભલા હોવાથી પશુ કે માનવને કરંટ લાગવાનો ભય તોડાઈ રહ્યો છે. શાળા હોવાથી બાળકોને ભય રહેવાની દહેશત દેખાઈ રહી છે. Bureau report Ramjibhai Raygor, Banas.
શિહોરી ખાતે ગાય માતાના મંદિરથી વજણી પાટી શાળા સુધી લોખંડના લાઇટના થોભલા હોવાથી બે વર્ષ અગાઉ સિમેન્ટના થોભલા નોખેલા છે, પણ લાઇન બદલી નથી અને અવારનવાર બાળકો ફરે છે, ગાયો કૂતરાને પણ એક અકસ્માત એટલે કે કરંટ લાગવાનો ભય રહે છે. તો શિહોરી જી બોર્ડના કર્મચારીઓને શિહોરી જી બોર્ડ દ્વારા તાત્કાલિક લાઇન બદલે અને સર્વિસ નવી ચાલુ કરે એવી વિનંતી.
માના મંદિર સુધી, નિહાળ સુધી ધોબલા સો સોડ્યામાં આવ્યા છે નવા સિમેન્ટના, અને લોખંડના ધોબલા કાઢવામાં આવે અને લાઈન બદલવામાં આવે એવી અમારી વિનંતી છે. અને કે અવારનવાર ચોમાસું આવે એટલે એ આ બધું યાદ વસ્તીને આવે છે. અને રજૂઆત અમે વારંવાર રજૂઆત બોર્ડમાં કરીને અરજીઓ આવી મુખિત વાત કરી સાહેબને, પણ સાહેબ અમારું કોઈ વાપરતા નથી. અને કરંટ આપવાની ભેરે આ ચોમાસું આવે ને તાત્કાલિક ધોબલા બદલે એવી અમારી વિનંતી છે. નકે અને બાજુમાં શાળા આવે છે અને નહીં બદલે હટ ઝડપી તો આ ચોમાસું આવે છે તે કોઈ છોકરોને કરંટ આવે તો બોર્ડની જવાબદારી લે, એના પગલાં આગળ લેવામાં આવે.
બાજુમાં શાળા આવેલ છે.